નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર.
20 વર્ષની યુવતીને લગ્નની લાલચ આપી 40 વર્ષીય યુવકે પરણે શરીર સંબંધ બાંધ્યો, હવસખોરે બીજા લગ્ન કરતા જ પોલીસે પોખવા પહોંચી. ઘટના રાજકોટની. માલધારી ફાટક પાસે સાળાને બચાવવા જતા બનેવી પણ ટ્રેનની ઠોકરે ચડ્યો, કપાઈ જતા બંનેના કરુણ મોત, જાણો અકસ્માત પાછળનું કારણ. સુરતના માંડવી નજીક બોલેરો અને પિકઅપ વાન અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકોના મોત. મારી નાખશે એ ડર હતો એટલે મેં તેની હત્યા કરી દીધી, એક મિત્રએ બીજા મિત્રને પતાવી દીધો. બદામ શેકમાં ઘેનની ગોળીઓ પીવડાવી પરિચિતો સાથે ચોરી કરતો યુવક ઝડપાયો, ઘટના અમદાવાદની. દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે ભાજપે રેખા ગુપ્તાની પસંદગી કરી છે. આ ઉપરાંત પરવેશ વર્માને નાયબ મુખ્યમંત્રી તરીકે પસંદ કરવામાં આવ્યા છે. વિજેન્દ્ર ગુપ્તા બનશે દિલ્હી વિધાનસભાના અધ્યક્ષ અને રેખા ગુપ્તા આજે દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. નોંધનીય બાબત એ છે કે દિલ્હીના મુખ્યમંત્રી અને મંત્રીમંડળનું શપથ ગ્રહણ સમારોહ આજે દિલ્હીના રામલીલા મેદાનમાં બપોરે 12 વાગ્યે યોજાશે.
જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
શિવરાત્રી મેળા દરમિયાન એસટી નિગમ દ્વારા 210 એક્સ્ટ્રા બસનું સંચાલન થશે. મહાશિવરાત્રી મેળામાં નિગમ દ્વારા બસ સ્ટેશનથી ભવનાથ ખાતેના એક્સ્ટ્રા સંચાલન 70 મિની બસથી કરવામાં આવશે, જેમનું 3.25ના ભાડાથી બસ સ્ટેશનથી ભવનાથ તળેટી સુધી સિટી સંચાલન મિની બસોથી હાથ ધરવામાં આવશે. આવતા વર્ષ બાદ સીબીએસઈ બોર્ડની ધોરણ 10ની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે ખુશખબર. બોર્ડે નિર્ણય લીધો છે કે આગામી વર્ષથી બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત યોજવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી બીમાર પડી જાય છે અથવા કોઈ કારણસર તે પરીક્ષા આપી શકતો નથી, તો તે ફરીથી પરીક્ષા આપી શકશે. તેનો ડ્રાફ્ટ ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે, જેના પર વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ પાસેથી અભિપ્રાય માંગવામાં આવશે. શિક્ષણ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકાર બાળકો પર પરીક્ષાનું દબાણ ઘટાડવા માંગે છે અને તેમને સારો સ્કોર કરવાની બીજી તક આપવા માંગે છે. ગુજરાતમાં શિયાળાની વિદાય શરૂ થઈ ગઈ છે અને રાજ્યમાં તાપમાન સતત વધી રહ્યું છે. મહુવામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન 16.3 ડિગ્રી અને ગાંધીનગરમાં સૌથી વધુ મહત્તમ તાપમાન 35.6 ડિગ્રી નોંધાયું છે. પવનની દિશા બદલાતા એક જ દિવસમાં તાપમાનમાં 2.5 સેલ્સિયસ ડિગ્રી વધ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ગરમીનો પારો વધારો થશે. વહેલી સવારે ઠંડી અનુભવાશે, પરંતુ દિવસે ગરમીનો અનુભવ થશે. મિશ્ર ઋતુના કારણે રોગચાળામાં પણ વધારો થઈ શકે છે.